તો rajkot જિલ્લાના ધોરાજીના junagad રોડ પર વિવાદમાં આવતો ડામર રોડ ભાજપના આગેવાનોને ધારાસભ્યની ફરિયાદને ગણકારી નહીં કોન્ટ્રાક્ટરે. અને ધોરાજીના junagad રોડ પર ડામર પાથરવાની કામગીરી ચાલુ રાખી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. કોંગ્રેસના આગેવાનોએ આ junagad રોડ પર ડામરના કામમાં નબળી ગુણવત્તાથી કામ થતું હોય અને તેનો વિરોધ કર્યો હતો. સવારે ધોરાજી અને ઉપલેટાના ભાજપ અગ્રણીઓ અને ધોરાજી ધારાસભ્ય સ્થળની મુલાકાતે આવ્યા બાદ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને કામ બંધ કરાવ્યું હતું, પણ જે તે કોન્ટ્રાક્ટર કે એજન્સી દ્વારા ડામર પાથરવાની કામગીરી ચાલુ રાખવામાં આવી હતી એવા વિડીયો સામે આવ્યા છે. ધોરાજી કે ઉપલેટાના ભાજપના હોદ્દેદારો કે ધારાસભ્યનું ચાલતું ન હોય તેવું ચાલતું ન હોય તેવું લાગી રહ્યું છે. સમાચારમાં આગળ વાત કરીએ તો પોરબંદર.